જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં. અને આજના વિડીયોમાં આજે કમેન્ટના જવાબનો વીડિયો બનાવવાનો છે, એટલે હું ચોપડામાં ઉતારી લીધી છે કમેન્ટ બે બે બ્લોકની, અને હવે કમેન્ટના જવાબ આપી દઉં. તો ફ્રેન્ડ્સ, કમેન્ટના જવાબ આપું. અને રસ્તો બાજુમાં જ છે ને, તૈરેન સાધન ને એવું બધું જતું હોય ને, એટલે ખૂબ જ અવાજ ને એવું બધું આવતા હોય, બધા આડોશ પાડોશના બધું આમ અવાજ આવતો હોય, તો તમે એને તો એના પર ધ્યાન નહીં દેવાનું, કેમ કે અમારું વચમાં છે ને એટલે બધો અવાજ આવતો જ હોય. તો પહેલી કમેન્ટ છે પંચાલ જ્યોતિ, એ બેન કમેન્ટ કરી છે. તો મેં લવ સ્ટોરીનો વીડિયો બનાવ્યો હતો અને એમાં કમેન્ટ હતી, તો એ બેન પણ એવું કહે છે કે હા બેન, અમે પણ લવ મેરેજ કર્યા હતા. અમે પૂછ્યું હતું કે કોને કોને લવ મેરેજ કર્યા છે, તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો એ બેન પણ કીધું કે હા, અમે પણ લવ મેરેજ કર્યા છે એવું કહે છે. અને બીજી એક કમેન્ટ છે ધર્મેશભાઈની, તમારા બ્લોગ બહુ સરસ આવે છે, જો કે જોવા ગમે છે. તો thank you ભાઈ તમને પણ, કે અમારા બ્લોગ તમને ગમે છે એટલા માટે, અને તમે અમારા બ્લોગ જોવો છો તો thanks. અને બીજી એક કમેન્ટ છે અલ્પાબેનની, જય માતાજી રેખાબેન સંજયભાઈ, આગળની લવ સ્ટોરી જણાવશો? અને અત્યારે બધા પોતાની પસંદમાં જ લગ્ન લગ્ન કરે છે. તો એવું જ કંઈક છે, હવે તો એવું જ છે કે પોતાની પસંદમાં લગ્ન કરે છે, પણ હજુ થોડા ઘણા સોમાંથી ચાલીસ ટકા હજુ એવા જ માણસો છે કે આવા બધામાં વિરોધ ને એવું બધું કરતા હોય એવા જ છે. અને સાઠ ટકા એવા જ થઈ ગયા છે જે એમના મા બાપ પણ સમજી જાય ને હવે બધા પસંદથી લગ્ન કરે છે. તો thank you તમને પણ કમેન્ટ કરવા માટે. તો બીજી એક કમેન્ટ હતી કે મારે પણ લવ સ્ટોરી છે અને હું ચાર વર્ષથી ઘરે નથી જતો એવું એવું કહે છે. તો અમારે પણ એ કંઈક એવું જ છે. તો કંઈ નહીં, સારું તમારે પણ થઈ જશે અને ભગવાનને પ્રાર્થના કરું કે અમારે પણ સારું થઈ જાય, તમારે પણ, એટલે પછી આપણે પણ વધારે નહીં પણ થોડુંક ફેમિલી જોડે વાત ને એવું થઈ જાય તો સારું.
Thanks ભાઈ તમને પણ. તો બીજી એક કમેન્ટ હતી કે ભાઈ, અમે બી લવ મેરેજ કરેલ છે, પણ અમારા મમ્મી પપ્પા હા કરી લીધું છે. તો સારું કહેવાય, તમારા નસીબ સારા કહેવાય કે તમારા મમ્મી પપ્પા, અમારે તો એટલું બધું અમારા મમ્મી પપ્પાનું એટલું બધું નહોતું, પણ બધું સમાજનું ને એવું બધું વધારે પ્રોબ્લેમ હતું એનાથી. બાકી અમે અમારા મમ્મી પપ્પાને પણ દોષ નથી આપતા કે એ નથી માન્યા ને એમ, કેમ કે એમને પણ સમાજનો થોડોક હોય એટલા માટે. તો thank you, અને તમારે પણ બહુ અભિનંદન કહેવાય, તમારા બધા માની જાય, તમારા લગ્ન પણ થશે કે થઈ ગયા હોય ખબર નહીં, કરી લીધું છે તો કદાચ હા પાડી છે તો લગ્ન પણ થઈ જશે. તો દિવ્યાબેનને સારું કહેવાય કે એમના મમ્મી પપ્પા માની ગયા. પછી પંચાલ જ્યોતિબેન પણ એવું જ કહે છે કે હા બેન, અમે પણ લવ મેરેજ કર્યા છે. તો બીજી એક કમેન્ટ છે કે ભગવાન તમારી જોડીને સલામત રાખે એવી પ્રાર્થના કરે છે ભગવાનને. તો thank you તમને કે તમે અમારા માટે પ્રાર્થના કરો છો ભગવાનને. ખૂબ ઓછા લોકો એવા હોય કે બીજા માટે દુઆ કરતા હોય, બાકી વધારે પડતા છે એવા જ લોકો હોય કે જે તોડાવવાની જ કોશિશ કરતા હોય કે આ બેનું ક્યારે તૂટી જાય, એમાં જ બધાની ખુશી હોય. તો thank you તમને કે તમે અમારા માટે ભગવાનને પ્રાર્થના કરી કે દુઆ કરી કે અમારી જોડી સલામત રહે. તો thank you. અને બીજી એક કમેન્ટ નાયક વિપુલભાઈની, તમારી લવ સ્ટોરી બહુ ગમી મને, એવું કહે છે ભાઈ. તો thank you ભાઈ. હજુ તો ખાલી શરૂઆત જ કરી છે, હજુ પૂરેપૂરી નથી કીધી, ખાલી શરૂઆત કરી હતી. તો thank you, પહેલી શરૂઆતમાં તમે આટલો બધો અમને સપોર્ટ કર્યો, બધા અમારા યુટ્યુબ ફેમિલીને. અને બીજી એક કમેન્ટ છે મુકેશ પાયલ બ્લોગ, એમની બહુ જ એક પણ બ્લોગ કે શોર્ટ વીડિયો એમાં બાકી જ નહીં હોય, બધામાં જ એમની કમેન્ટ હોય અને બહુ મસ્ત મસ્ત હોય. તો thank you ભાઈ, તમે રોજ અમને કમેન્ટ કરો, અમારા બ્લોગ જુઓ એટલા માટે. તો એ ભાઈની કમેન્ટ છે કે તો ભાઈ, પ્રેમ લગ્નમાં પોતાની મહેનતથી ઊભા થાય થયા હોય ને એટલે આપણને જ પોતાને જ ખબર હોય. તો હા, આપણા પગ પર જ એમ ઊભા થયા હોય ને, આપણે ખાલી આપણે બે જોડાયા હોય ને આપણી શરૂઆત કરી હોય ને, તે આપણને જ ખબર હોય કે કેટલી મુશ્કેલીનો સામનો કરીને અને આપણે આગળ વધ્યા હોય, એ તો હવે બીજાને તો નહીં ખબર હોય.
તો બીજી એક કમેન્ટ છે રણજીતભાઈની કે જય મેલડીમાં રેખાબેન સંજયભાઈ, હિંમત નો હારતા, વીડિયો બનાવજો, આવો જાજમેર તળેજા તાળેજા બાજુ. તો એ તો હવે કેટલું દૂર ને એવું કંઈ ખબર નહીં, પણ ક્યારેક એવો ટાઈમ મળશે તો આવી જશું. તો thank you ભાઈ. તો બીજી એક કમેન્ટ છે કે એ તો સમાજના લીધે તમારા મમ્મી પપ્પા તમારા. તો બીજી એક એવી કમેન્ટ છે કે એ તો સમાજના લીધે તમારા પપ્પા તમારાથી દૂર હોય, બાકી પપ્પા તો આપણની સાથે જ હોય. તો હા, સમાજના લીધે પણ મારા પપ્પા તો મારી જોડે છે એવું હું માનું છું, પણ મારા પપ્પા આ દુનિયામાં નથી એવું કંઈક છે. તો thank you ભાઈ તમને પણ. તો ભલે આ દુનિયામાં મારા પપ્પા નથી, પણ મારા પપ્પા પહેલાં મેં અમે બે જોડાયા ને ત્યારે મારા પપ્પા હતા, એક જ વરસ થયું ત્યારે મારા પપ્પા ગુજરી ગયા. પણ મારા પપ્પા મને બહુ જ સાથ આપતા હતા અને કોઈ દિવસ મને એવું નહીં, મારા જોડે વાત કરતા હતા કે બીજાના ફોન પરથી ફોન કરાવીને વાત પણ કરે અને સાથ પણ આપતા હતા કે બધું સારું થઈ જશે એવું. પછી જે સારા હોય ને એને જ ભગવાન લે છે એવું કહે છે, તો એવું. અને મારા પપ્પા કોઈ દિવસ મને એવું પણ નહીં કીધું કે આવું કર્યું તો ભાગીને લગ્ન કર્યા તો મારી ઇજ્જત જવાડી, એવું પણ કોઈ દિવસ નહીં કીધું. અને કોઈ દિવસ મારા પર ગુસ્ એવું કર્યા પછી, ભાગીને લગ્ન કર્યા ને એવું કર્યા પછી પણ મારા પર ગુસ્સે પણ નહીં થયા. સારી રીતે પહેલી વાર વાત કરીને તોય પણ સારી રીતે જ વાત કરી હતી. એટલે ફ્રેન્ડ્સ, હું કોઈ દિવસ મારા પપ્પાની વાત નથી કરતી બ્લોગમાં, કેમ કે મારા પપ્પા છે ને બહુ જ સારા હતા એટલા માટે. તો બીજી એક કમેન્ટ છે કે અરેન્જ મેરેજ કરતાં લવ મેરેજ સારા, તો સારી રીતે રહે તો લવ મેરેજ પણ સારા કહેવાય. કેમ કે આપણે જે બે જણ લવ મેરેજ કર્યા હોય એ સારી રીતે રહેવા જોઈએ. બાકી તો ઝઘડો ને એવું બધું થાય ને તો પછી એમાં પણ બધું પૂરું થઈ જાય, કેમ કે પછી ફેમિલીનો પણ સાથ નહીં હોય અને એવું બધું, એટલે પછી ત્યાંથી જિંદગી પૂરી એવું સમજવાનું. અને અરેન્જ મેરેજ હોય ને તોય પણ એવું જ હોય કે કોઈકના એમ બધું હોય ને સારું તો એ પાછા એમના ઘરે જતા રહે, બાકી એ પણ તૈયાર છે એમની જિંદગી પૂરી કરી દે, એવું બધું હોય ફ્રેન્ડ્સ. તો બીજી પણ એક કમેન્ટ એવી છે કે તમે પ્રેમ લગ્ન કર્યા એટલે ખુશ રહો ને તે ભગવાનને પ્રાર્થના છે. તો thank you ભાઈ તમને પણ. સંજય પરેશ એવું કંઈક નામ છે એ ભાઈની કમેન્ટ છે કે પહેલાં પ્રપોઝ કોને કર્યો તો એવું કહે છે. તો પહેલાં પ્રપોઝ છે તો પછી બ્લોગમાં હું ને સંજુ જોડે હશું ત્યારે વાત કરીશું. અને હવે તમારો કમેન્ટ અહીંયા જ રાખીએ, પછી તમને બ્લોગમાં કહી દઈશું. તો બીજી એક કમેન્ટ છે રાજપૂત વિમલસિંહ ભાઈ, મારા પણ લવ મેરેજ છે, માતાજી સારું કરશે. તો હા ભાઈ, માતાજી સારું જ કરશે એવી જ આશા રાખીએ છીએ આપણે. તો બીજી એક કમેન્ટ છે બારિયા વિપિનભાઈની કે જય માતાજી રેખાબેન સંજયભાઈ, સરસ વીડિયો બનાવો છો ને બનાવતા જ રહેજો એવું કહે છે. તો thank you ભાઈ, અને ખૂબ આગળ વધો એવું કહે છે. તો તમારો સપોર્ટ હશે તો જરૂરથી આગળ વધીશું. બધા યુટ્યુબ ફેમિલીનો સપોર્ટ મળશે ને એટલે બધું અમે આગળ વધીશું તમારા સપોર્ટથી. અને બીજો એક બ્લોગ કપડાં લેવા ગયા હતા ને ત્યાં મુકેશભાઈ બ્લોગવાળા ભાઈ પણ કહે છે કે મસ્ત કપડાં છે. તો thank you ભાઈ. પછી સીવાશે ત્યારે તમને બતાવીશું કે કેવા છે, ત્યારે પણ તમે કમેન્ટ કરીને કહેજો કે કેવા સિવાયા છે. ચિરાગ સેજુ બ્લોગવાળા ભાઈ પણ એવું કહે છે કે મસ્ત કપડાં છે, તો બધાને પસંદ આવ્યા એટલે સારું કહેવાય. અને સીવડાયેલા હોય ને એટલે સારા જ લાગે, પણ સીવેલા સારા હોય ને તો જ સારા લાગે, બાકી તો નહીં. તો અહીંયા બહુ સારા સીવે છે ને પછી કપડાં સિવાઈ જાય તો તમે પણ કમેન્ટ કરીને કહેજો કે કેવા દેખાયા પછી. અને બીજી એક કમેન્ટ છે, પેલી કમેન્ટ, અને એ અમુક કમેન્ટનું કોને કમેન્ટ કરી છે નામ નહીં લેતી, કેમ કે એમની આઈડી હોય ને મને ખબર નહીં પડતી કે એમનું નામ કઈ રીતે જોવાનું, એટલા માટે હું ખાલી કમેન્ટ એટલી લઈ લઉં અને ભાઈની ખાલી કમેન્ટ એટલી જ છે. મારે પણ લવ મેરેજ થયા તો લગ્ન પણ થઈ ગયા, તો તમારો લગ્ન થઈ ગયા તો બહુ સારું કહેવાય. ભગવાન પણ તમારી જોડીને સલામત રાખે અને બહુ સારી રીતે એવી જિંદગી જીવો તમે પણ. તો આ બ્લોગ હવે અહીંયા સુધી જ રાખું અને આટલી કમેન્ટ હતી અને હવે બહુ મસ્ત મસ્ત એવી કરજો, કંઈક અલગ રીતની કે હું બ્લોગ બનાવું વીડિયો કમેન્ટનો, તો બહુ મસ્ત મને પણ અંદરથી કંઈક તમને પણ જાણવા મળે મારી લાઈફ વિશે, તો એવી કંઈક કમેન્ટ કરજો. તો બધાને જય માતાજી ફ્રેન્ડ્સ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે મારે થોડુંક બાકી છે એ લીપણ કરવાનું છે. તો બધાને જય માતાજી.